હાય ફ્રેન્ડ, જય માતાજી. નાઇટ વન તૈયાર થઈ ગયા, બરોબર? ઇવેન્ટમાં જવાનું છે, બરોબર? હવે નીકળીએ થોડી વારમાં અને આગળ જઈને મળાઈએ આપણે. આજે ડીસા જવાનું છે, ડીસાથી થરાદ, થરાદથી લુણાવ ગામ જવાનું છે. આજે કેટલા લોકોને મળીએ છીએ તમને આગળ બતાવીએ, બરોબર? જુઓ, ખેતરની અંદર મોર ચરે છે, બરોબર? વરસાદનું વાતાવરણ છે, બહુ સરસ.
બદન બતાવો.
આ અમારું ફાર્મ હાઉસ છે, બરોબર?
બદન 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 શું હતું પેલી?
ગાડીમાં બેસી ગયા, બરોબર? હવે ડીસા જવાનું છે. ડીસા જવા માટે નીકળીએ. સિકંદરભાઈ, અબ્બાસભાઈ, એમને બધાને મળીએ. ભાવેશ આવશે, એમને બધાને મળીએ, બરોબર? હલો ફ્રેન્ડ, ડીસામાં પહોંચી જા, બરોબર? ડીસામાં પહોંચીને ગાડી સાઈડમાં મૂકી અને હવે મળી જશે અમારા ભાવેશભાઈ, બરોબર? ભાવેશભાઈ રામ રામ. સિકંદરભાઈ, સિકંદરભાઈ મળી જાય. લો, રામ રામ તો કરો યાર. રામ રામ, બરોબર? સારું છે, મળી જશે. હજી અબ્બાસભાઈ આવે છે, બરોબર, રિક્ષા લઈને. અમારે આજ તો રાની છે અમારી અંગાત, બરોબર? અબ્બાસભાઈ મળી જશે. અબ્બાસભાઈ રામ રામ. અને આજે જવાનું છે અબ્બાસભાઈની આ રાનીની અંદર. સિકંદરભાઈ છે, અબ્બાસભાઈ. આ ભાઈ અમારા જુઓ, આ ડ્રાઈવર છે અમારે.
ટાણો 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 ભિખારી થવા.
હા, ડીસાથી નીકળી જાય, બરોબર? અને જઈએ થરાદની અંદર ને હાલ ફાટક બંધ છે, બરોબર? જો ટ્રેન આવે, હાલ બેઠા છે બધા. થરાદ પહોંચીને કોણ કોણ આવવાના? તો ભાઈ આવવાના છે ભાઈ, શું નામ છે બહુચરાજી વાળા? દિલીપ મીર, અરમાન અને સિકંદર કોન્સેટ, એ આવવાના છે. તો આગળ પહોંચીને અમે એ લોકોને મળાઈએ. થરાદની અંદર પહોંચી જાય, બરોબર? કર્ણાવતી ચા પીવાની ઈચ્છા છે, બરોબર? અને થરાદ સર્કલ, થરાદ સર્કલ.
પેલી બાજુ લાવી દો. પેલા આપણી આપણે રોજની જગ્યા.
કર્ણાવતીની અંદર કને કને ચા પીધેલી છે, કમેન્ટમાં કરજો. આ રોડની જગ્યા પર બેસજો ભાઈ. ચા પાણી કરીને નીકળી જાય, બરોબર? બધા અમારી આ રાની રાનીમાં બેઠા છે, બરોબર?
લાડકી લાડકી.
અબ્બાસભાઈ ને અમે બધા કર્ણાવતી નીકળીએ.
આપણે હવે તો જવાનું.
હવે જવાનું છે ભવાની, ભવાની કાઠિયાવાડી. બોલીવુડ સાઉન્ડના ઓનર ભાઈ આપણી રાનીમાંથી ઉતરો. આયા.
મહેમાન આવે.
હિસાબમાં જે પાંચ એક લાખનું કામ થયું ને, એ હવે સિંગરો વધારો તો કોક તમારો
કોક કલ્યાણ થાય. હમ
પણ હિસાબ તો બે કલાકનો ટાઈમ લેવો પડશે.
હિસાબ હિસાબ વ્યવસ્થિત કરજો.
બૂમ પડાવવાની છે તારે.
હા, અમારા ભાઈ આજે અબ્બાસભાઈ મીર આવી ગયા છે, બરોબર?
સિંગર
આ થોડું એને ગવરાઈ નાખવાનું છે, ક્લાસિકલ કદી વગાડ્યું નહીં ને.
હોય.
અમારો ઘાયલ વાઘ આવ્યો છે.
કાયલ વાઘ જાનો સોલંકી નો ઓર્ગેનાઇઝર.
લાખના બાર. ભાઈ, તમારે દોઢ લાખ ભાગે આવે.
હોય યાર, સાચી વાત. દોઢ લાખ આપણા ભાગમાં આવે છે, બરોબર?
રીધમ વાળા દોઢ લાખ આવે.
ઓવે, દોઢ લાખ અમારા બાજુમાં આવે છે.
સીધું રણુજા જવું છે આપણે.
સાઉન્ડ સાઉન્ડ વાળા સાઉન્ડ વાળા કેટલા આવે?
સાઉન્ડ વાળાને આવે લગભગ એક લાખ ને દસ હજાર જેવા આવે.
એક લાખ દસ હજાર જેવા એમ.
સીધું રણુજા જવું છે આપણે, બરોબર? દોઢ લાખ ભાગમાં આવે છે.
રણુજા સીધા. હા,
મારે લગભગ છ સાત લાખ વધે ઓર્ગેનાઇઝર ને.
સો આઠ લાખ બધા આવે. કોમકાજ સારું હેડે ને યાર. હમ
એટલે સીધું તો
એટલે ભાઈ
અલ્પેશી લગભગ કમ સે કમ પચાસ કલાક લાયા, પચાસ કલાકાર જેવા લાયા, અને સારો એવું સપોર્ટ કરે છે ઇવેન્ટમાં.
ચલા ચલા પચાસ કલાકારો ને, પચાસ કલાક, સાચી વાત છે. સપોર્ટ સારો કરે ભાઈનું કામકાજ.
હા, બૂમ પડાવી દીધી માર્કેટમાં.
હમ
કીધું માર્કેટ હલાવી જ નથી ગાડી.
માર્કેટ હલાઈને આજે કરે.
મારા ભાગમાં પાંચ લાખ આવશે ને.
ઓવે,
બધા કલાકાર એટલે કલાકે પાંચ એક કલાક એક કલાકે એક કલાકારે પાંચ હજાર રૂપિયા થાય ને મારા.
પાંચ લાખ નહીં આવે ભાઈ, દોઢ બે લાખ આવે. દોઢ બે લાખ જ ગણાય આપડે. દોઢ લાખ તમારે ફોન કર્યા વગર દોઢ લાખ ગણાય, બરોબર છે કેટલું ભાઈ?
હા, આવી જાય એટલે.
બરોબર. રેડી.
અમારા ભાઈ બેચરાજી નો કિંગ ઢોલી આવી જશે ભાઈ, દિલીપભાઈ મીર. ચમ શકો મજામાં?
મજામાં.
શું કહો, કોઈ તકલીફ બકલીફ પડી નહીં ભાઈ? સિકંદરભાઈ, અરમાનભાઈ, કોઈ તકલીફ પડી હોય તો શું કરશો કહો? આ અમારા ભાઈ આજુ આ ઘણા ટાઈમે મળ્યા ભાઈ, ઘણા ટાઈમે બે ભાઈ મળ્યા. કેવું છે કહો દિલીપભાઈ,
શું કહો તમા
કેવું છે કહો બીજું?
આનંદ મંગલ
આનંદ મંગલ. બસ તારા આજ તો મોજ કરો રાતે, બરોબર? આ જોવા બધા આજે ઇવેન્ટના આર્ટિસ્ટોને જોવા માટે આવીને બેઠા છે.
આજનો દિવસ
કેવું ચાલે કે શાંતિ? આજ તો જમીન જમીન જઈએ હતા, લાસ્ટ પ્રોગ્રામ છે હવે. બધા જમવા બેસી જાય, બરોબર? દિલીપ ના ભાઈ અરમાન ખાવા નહીં આવ્યો શું?
ના જમવા.
ખાવા નહીં આવ્યો?
એ
આ છેલ્લો દાડો છે ને? સાચી વાત છે ને. અલવિદા કરી નાખશે ને પછી બધા. જમવાનું આવી ગયું, બરોબર? આ બધા જમવા બેઠા છે.
આખી ટીમ છે પંદર વીસ જણા.
જો અમારા ભાઈ છોટું આવી ગયો. કલોણાથી પાટણ, કલોણાથી થરાદ. હમ ચલો,
તમે જાઓ, અમે આવા.
કલોણાથી પાટણ, કલોણાથી પાટણ. આવી ગયા બરોબર સ્ટેજ ઉપર. રિધમ લાગે હે, રિધમ લાગી જશે ભાઈ. જુઓ અમારા સિકંદર ભાઈ, જુઓ આ સ્નેર સ્નેરમાં મથે છે ભાઈ. આજ અરમાનભાઈ કોન્સર્ટમાં છે બરોબર. અને ભાઈ અમારા દિલીપભાઈ છે ને આજ આજ બૂમ પડાવવાના છે ભાઈ. જો સાઉન્ડ વાળા વાયરિંગ કરી રહ્યા છે બધા ભાઈ. સ્ટુડિયોનું કામકાજ છે ભાઈ. આબાજ ભાઈ બેઠા બેઠા વાતો કરે. જુઓ ભાઈ, શું કે શિકા છે નહીં એ પટી જાય ભાઈ, તું તોડી દે તું આજ નક્કી સો ટકા. હમ
મને એવું લાગે.
અમારે ટાઈગર છે, વાઘ છે ભાઈ પેટમાં.
મોબાઈલ મારો છે, તારો પાવર જ કરે.
આજનો ઇવેન્ટ પૂરો થયો, લાસ્ટ ઇવેન્ટ હતો બરોબર. આજનો ઇવેન્ટ પૂરો, હવે સાઉન્ડ સિસ્ટમ બધું ખુલવા માંડ્યું હતું.
કેટલા
અબાજભાઈ કેવું રહ્યું કહો?
મોજ મોજ વાલા.
મોજ
आज तो साहब सिकंदर अच्छा बजायो भाई। मैं हिंदी में डॉन मरता है, हिंदी में डॉन पकड़ते हैं ना, आज तो मेरा रुआटा खड़ा हो जाता है।
એવું
ऐसा बजाता है यार।
એ એ સિકંદર.
भावलेश भावलेश है ना, भावलेश डॉन लायो છે, ડોન લાવો છે ને.
હા, ડિજિટલ. હા, દેશી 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 ઢોલ વગાડે.
આ ઢબુડા તો કોઈ જ દિલીપ દિલીપજી, આ ઢબુડા જેવું લઈ અને આમાં ડિશન ડિશન કરે છે ને તાર તો પથ્થર ફેવડી જાય.
હા, તે વાત
આ આ સૈજા છોકરો છે.
સાચી વાત છે. હા, ખરી વાત છે.
દિલીપ વાળા હે કલ્પી કલ્પી તો કડાઈ નહીં થાય.
થરાદની અંદર જશું, હવે ચા પાણી કરશું, અહીંથી નીકળવાનું થોડી વારમાં રીધમ ભરી નાખીએ બરોબર. ચલો આગળ થરાદ મળીએ.